તકલીફ થાય છે? નથી થતી. છાતીમાં દુખાવો મટી ગયો ને? જમવાનું ખવાય છે ને બધું? પેશાબ ઉતરે છે?
હાલશે. મારું નામ સુરેશ ધનજીભાઈ સોલંકી, ગામ જાળીયા. મને ઘેરે ગભરામણ થાય એટલે સારી દવાખાને સારવાર મળે છે મને, અને આ કાર્ડમાંથી મને સારવાર સારામાં સારી મળે છે. મારી પરિસ્થિતિ નબળી હતી એટલે કાર્ડમાંથી મને સારી સારવાર મળી છે.
આ દર્દી સુરેશભાઈ સોલંકી 3 તારીખે સિવિયર ચેસ્ટ પેન અને પર્સ્પિરેશનની કમ્પ્લેન સાથે સમ્યક હોસ્પિટલમાં આવેલ. ત્યારબાદ ઇસીજી કાઢ્યું તો એમ ઇસીજીમાં જાણવા મળ્યું કે હૃદયની નળીમાં બ્લોકેજ હોઈ શકે, જેથી ટ્રોપોનિનનો રિપોર્ટ કરાવી ખબર પડી કે હૃદયની નળીમાં બ્લોકેજની શક્યતાઓ વધારે છે. તેથી તાત્કાલિક એન્જિયોગ્રાફી કરી અને સ્ટેન્ટ બેસાડવું પડે તેવી પરિસ્થિતિ હતી. તો દર્દીને પૂછી અને જાણવા મળ્યું કે એમના જોડે કાર્ડ છે, તો આ સંપૂર્ણ સારવાર કાર્ડમાં પ્રોસેસ થાય છે, જેના લીધે એમને તાત્કાલિક એન્જિયોગ્રાફી માટે પ્રોસેસ ચાલુ કરી દીધી અને કાર્ડિયોલોજિસ્ટ દ્વારા એન્જિયોગ્રાફી કરવામાં આવી. એન્જિયોગ્રાફીમાં જાણવા મળ્યું કે બે નળીમાં બ્લોકેજ છે, ડબલ વેસલ ડિઝીઝ છે. ત્યારબાદ એક નળી લેફ્ટ એન્ટિરિયર ડિસેન્ડિંગમાં 100% બ્લોકેજ હોવાથી બે સ્ટેન્ટ બેસાડી અને એન્જિયોપ્લાસ્ટી કરી છે. આ સંપૂર્ણ પ્રોસેસમાં અંદાજે 2થી 2.5 લાખનો ખર્ચો આવે છે. આ સંપૂર્ણ સારવાર એમને ફ્રીમાં થઈ ગઈ છે આ કાર્ડના લીધે. અત્યારે પેશન્ટની કન્ડિશન સારી છે, પેશન્ટ સ્ટેબલ છે.